Mehsana જિલ્લાના વિસનગર તાલુકાના જેતલવાસણા ગામે પાણીની સમસ્યા સામે આવી છે. જેતલવાસણા ગામમાં પાણીની અનિયમિતતાને લઈને ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગ્રામજનોના કહેવા પ્રમાણે ચાર દિવસ પાણી બંધ રહે છે તો બે દિવસ પાણી આવે છે. છેલ્લા કેટલાક સમયથી પાણીની અનિયમિતતાને લઈને વારંવાર પાણી માટે ગ્રામજનો વલખા મારી રહ્યા છે. ચાર હજારની વસ્તી ધરાવતા જેતલવાસણા ગામમાં ધરોઈનું પાણી આપવામાં તો આવે છે, ત્યારે ગામના બસ સ્ટેન્ડ પાસે માત્ર બે જ નળ પાણીના મૂકવામાં આવ્યા છે, જેથી પાણી ભરવા લાઈનોમાં ઊભું રહેવું પડે છે અને ઘરેથી પાણી ભરવા આવવું પડે છે. ઘરે આવતું બોરનું ખારું પાણી હોવાથી પીવાલાયક હોતું નથી, જેને કારણે અનેક તકલીફો ઊભી થાય છે. જેથી ગ્રામજનોએ પાણી નિયમિતપણે મળે અને તેમના ઘરના નળ સુધી પાણી પહોંચે તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.